ભાવનગર શહેરના જવાહર મેદાનમાં કોની રહેમ દ્રષ્ટિથી ચાલી રહ્યો છે જાદુગરનો શો, જેની લોકોમાં ભારે ચર્ચા જાગી. ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે એકાદ મહિના પહેલા મંજૂરી લઈ જાદુગર ચુડાસમાએ પોતાના જાદુના ખેલ દેખાડવાનું શરૂ કરે. મંજૂરી પૂર્ણ થઈ જતા તેણે જરૂરી મંજૂરી માટે અરજીઓ કરેલી, પરંતુ પોલીસનો અભિપ્રાય બાકી હોવાના કારણે મંજૂરી મળી ન હોવાનું મહેસૂલ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે. સિટી સર્વે કચેરીનો સંપર્ક સાધતા જવાબદાર અધિકારીએ જણાવ્યું છે કે નવી મંજૂરી અંગેની જાદુગરો દ્વારા કોઈ રકમ જમા કરાવાઈ નથી. મંજૂરી મળી ન હોવા છતાં સરકારની તિજોરીમાં રકમ જમા કરાવ્યા વગર જવાહર મેદાનમાં જાદુગર ચુડાસમાનો શો કોની રહેમ તળે ચાલી રહ્યો છે તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે એકાદ મહિના પહેલા મંજૂરી લઈ જાદુગર ચુડાસમાએ પોતાના જાદુના ખેલ દેખાડવાનું શરૂ કરે. મંજૂરી પૂર્ણ થઈ જતા તેણે જરૂરી મંજૂરી માટે અરજીઓ કરેલી, પરંતુ પોલીસનો અભિપ્રાય બાકી હોવાના કારણે મંજૂરી મળી ન હોવાનું મહેસૂલ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે. સિટી સર્વે કચેરીનો સંપર્ક સાધતા જવાબદાર અધિકારીએ જણાવ્યું છે કે નવી મંજૂરી અંગેની જાદુગરો દ્વારા કોઈ રકમ જમા કરાવાઈ નથી. મંજૂરી મળી ન હોવા છતાં સરકારની તિજોરીમાં રકમ જમા કરાવ્યા વગર જવાહર મેદાનમાં જાદુગર ચુડાસમાનો શો કોની રહેમ તળે ચાલી રહ્યો છે તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.